સાંજની ચા સાથે ગરમા ગરમ ભજીયા મળી જાય તો વાત જ શું છે. આજે આપણે બનાવવાના છીએ કાંદા ભજીયા, એકદમ લાઇટ મસાલાથી અને ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર ગરમીમાં પણ ખાવાના ભાવે એવા કાંદા ભજીયા છે. એકદમ કુરકુરા છે, બનાવવામાં સમય અને ઇન્ગ્રેડિયન્ટ્સ બંને એકદમ ઓછા છે. તો ચાલો બનાવી લઈએ. તો કાંદા ભજીયા બનાવવા માટે અહીં આપણે 3 ડુંગળીને લાંબી સમારી લીધી છે અને તેને આપણે હાથની મદદથી સરસ રીતે મેશ કરી લેવાની છે, જેથી બધી સ્લાઇસ છૂટી પડી જાય. હવે તેને આપણે એક બોલમાં લઈ લઈએ અને તેમાં આપણે નાખીશું આદુ અને મરચાંની પેસ્ટ, જેને દરદરી વાટેલી છે. ઓછા તીખા એવા કશ્મીરી લાલ મરચાં, ધાણાનું પાવડર, હળદર, આમચૂર, સંચળ પાવડર અને જીરું, બસ આટલા જ મસાલા અને ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. હવે મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને મસાલા એ બધાને આપણે સરસ રીતે ડુંગળીને કોટ થઈ જાય ને એવી રીતે મિક્સ કરી લેવાના છે. એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. પહેલે આપણે મસાલા જ સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થયા પછી થોડું થોડું કરીને ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ આપણે અહીં વધારે નહીં એડ કરી, કારણ કે આપણે જે ભજીયા છે એકદમ ક્રિસ્પી બનાવવાના છે. વધારે એડ કરવાથી ભજીયા ક્રિસ્પી નહીં બને. થોડું થોડું કરીને આપણે ચણાનો લોટ ઉમેરશું. ડુંગળી ઉપર સરસ કોટ થઈ જાય લોટનું પણ અને બાઇન્ડિંગ સરસ આવે એટલું આપણે લોટ જોઈશે. હવે તમે જોઈ શકો છો આ બધું મિશ્રણ આપણે પાણી નાખ્યા વગર એડ કર્યું હતું. હવે થોડું પાણી એડ કરીશું, પા ગ્લાસથી પણ ઓછું એવું પાણી એડ કરી અને ફરીથી બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે અહીં મને લોટ થોડું ઓછું જણાય છે તો થોડું વધારે લોટ એડ કરીશ અને સરસ રીતે મિક્સ કરી દઈએ. પાણી આપણે વધારે નહીં નાખીએ, કારણ કે ડુંગળી પણ પાણી છોડશે એટલે સરસ મજાનું મિક્સર તૈયાર થઈ જશે. 5થી 10 મિનિટનો રેસ્ટ આપી દેવાનો અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ કરી અને બધા જ ભજીયાને તળી લઈશું. એકદમ સરળતાથી આ ભજીયા બની જાય છે. તમે જોયું કે જે મસાલા અને ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જે સામગ્રી છે તે એકદમ ઓછી ઘરમાં બધાના રસોડામાં અવેલેબલ હોય એટલી સામગ્રીથી આપણે ટેસ્ટી એવા ભજીયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે આપણે બધા જ ભજીયા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે હાઈ નહીં રાખીએ, મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે ભજીયા તળવાના છે. તો આ રીતે સાંજે તમે ઓછા સમયમાં એકદમ ટેસ્ટી નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો, ઉમ્મીદ છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એકદમ એન્જોય કરો ભજીયા અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી thank you.